ભુજ તાલુકાના બળદિયા ગામ મધ્યે બળદિયા ગ્રામજનો અને વેપારી એસોસિએશન દ્વારા પુલવામા શહીદ થયેલા વીર જવાનોને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ.
પુલવામા સીઆરપીએફના કાફલા પર હુમલામાં શહીદ થયેલ ભારતીય સેનાના જવાનોને શ્રદ્ધાંજલિ આપવાનું કાર્યક્રમ આયોજન ભુજ તાલુકાના બળદિયા ગામે રાખવામાં આવ્યું હતું. બળદિયા ગામના ગ્રામવાસીઓ અને બળદિયાના વેપારી એસોસિએશન દ્વારા મૌન પાળી અને મૌન રેલી કાઢીને બહોળી સંખ્યામાં લોકોએ શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
મારો પરિચય આપી દઉં તમને. શિવજીભાઈ શામજી વેકરિયા, બળદિયા ગામના વતની. આજે જે કંઈ સરહદ ઉપર જે વીર જવાનો જે શહીદ થયા છે એના અનુસંધાનમાં એને એક શોકાંજલિ આપવા માટે આ વેપારી એસોસિએશને જે કંઈ આયોજન કર્યું છે એના અનુસંધાનમાં અત્યારે આપણે શ્રદ્ધાંજલિ આપવા માટે અહીંયા આપણે એકઠા થયા છીએ. આ શ્રદ્ધાંજલિ ત્યાંથી નીકળ્યા બાદ વથાણમાં હનુમાનજી મંદિરથી કરી અને ગામમાં મૌન રેલી પાડી અને એક માનમાં આપણે એક આજે બળદિયા ગામે વેપારી એસોસિએશને જે કંઈ બંધ પાડ્યું છે એની પણ આપ મીડિયાવાળા નોંધ લેશો. કેવી રીતના ઘટના ઘટી છે, જે કંઈ આ મા ભોમની જે રક્ષા કરવાવાળા એવા જે જવાનો છે ત્યાંકને આ એક દેશનું રક્ષણ કરવા માટે જે ત્યાં ઉપસ્થિત છે, રાત દિવસ આઠોપોર જ્યાં કને આપણી એક રક્ષા કરે છે, એને આપણને આટલી બધી ઘટના ઘટી છે તો આ શબ્દોને તો આપણે સખત શબ્દોમાં એમને વખોડી કાઢીએ અને આવું કૃત્ય ન થાય એના માટે આપણે બધા પણ તકેદારી રાખીએ. ભારત ભારત માતા કી.
જય
માતા કી જય. વંદે વંદે માતરમ.
માતરમ.
વંદે.
Annapurna lodge A C dining hall. Bhuj શહેરની લોકપ્રિય અન્નપૂર્ણા લોજમાં આપને મળી રહેશે શુદ્ધ શાકાહારી કચ્છી ભાણું, ગુજરાતી અને પંજાબી ભોજનનો રસથાળ. પ્રવાસીઓને મળી રહેશે સ્વાદિષ્ટ ભોજન. ગ્રાહકોને સંતોષ એ જ અમારી ઉપલબ્ધિ છે. ઘર જેવા ભોજનનો સ્વાદ માણવા માટે અવશ્ય પધારો અન્નપૂર્ણા લોજમાં. આપના ઓર્ડર પર પૂરતું ધ્યાન આપવામાં આવશે. અન્નપૂર્ણા મેં ખાના નહીં ખાયા તો ક્યાં ખાયા? તો નોંધી લેશો અમારું સરનામું: અન્નપૂર્ણા લોજ, ભીડ gate, Bhuj, Kutch. Contact number Bhumit Gor, Vinodbhai, સત્તાણું એકસો તેતાલીસ નવ્વાણું એકસો પિસ્તાલીસ.